નમસ્કાર દર્શક મિત્રો, કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યની અંદર કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. દેશના ભિન્ન ભિન્ન ભાગો ઉપર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થવા જઈ રહી છે, એટલે કે ચોમાસા પહેલા ચોમાસાની આવવાની થોડીક થોડીક અણહાર, જેને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવે છે. એટલે કે ચોમાસા પહેલા જે અત્યારે હવામાનની અંદર પલટાવ આવે છે અને ચોમાસા પહેલા અનેક વિસ્તારોમાં મોટા પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે ધીમી ધારે હળવા વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની હળવી શરૂઆત જોવા મળવાની છે. આજથી લઈને આવનાર 10 અને 11 તારીખ સુધીની અંદર દેશના ભિન્ન ભિન્ન વિસ્તારો, જેમાં પણ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો, બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને પૂર્વીય ભારતના વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવની સાથે તોફાની પવનને આંધી તુફાન વંટોળ સાથે ફરી એકવાર આભ ફાટતું જોવા મળવાનું છે. ચોમાસાની પૂર્વ અત્યારે ઠેર ઠેર દરિયાના ઊંડાણવાળા પંથકોમાં નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશરના મજબૂત ઘેરાવા સક્રિય થવાની સાથે દરિયામાં ઉથલ પાથલ સર્જાઈ રહેલી જોવા મળી રહી છે. નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર બનવાની સાથે દરિયાના મારફત થકી આ સિસ્ટમો પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની સાથે સાથે દેશના દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આ સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે ઉત્તરીય ભારતના ઠંડા અને ભેજયુક્ત પવનો પણ પોતાની દિશાઓ બદલીને હવે ગુજરાત તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. તો ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અરબ સાગરના દરિયાઈ કિનારાના વિસ્તારોમાંથી પણ સિસ્ટમનું તીવ્ર દબાણ હવે ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે ને તોફાની પવન સાથે ગુજરાતની અંદર ફરી એકવાર કમોસમી વરસાદ અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને માવઠા સ્વરૂપીય વરસાદીય માહોલ ગુજરાતમાં વરસવાને લઈને નવી નક્કોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમની અત્યારે અસરો વધતી હોવાથી લઈને માલદીવના ક્ષેત્રથી બંગાળની ખાડીના દરિયામાં પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. જેમાં પણ ખાસ કરીને શ્રીલંકાના વિસ્તારોની અંદર આવનાર 24 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ પણ શ્રીલંકાના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. જો દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની માહિતી મેળવીએ તો મદુરાઈ, બેંગલુરુ અને બેંગલવીના દરિયાઈ કાંઠાના દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર પણ 48થી લઈને 72 કલાકની અંદર ઓચિંતાના પલટાવ, તોફાની પવનની તીવ્રતા અને વીજળીના કડાકા ભડાકા અને ચમકારા સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીના તટીય વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે.
અને આજની રાત્રિ દરમિયાન ઓચિંતાના મોટા પલટાવ સાથે ભુવનેશ્વરના તટીય વિસ્તારથી ધાનબડ, ઢાકા અને બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ભયંકર આંધી, તુફાન, વંટોળ સાથેની વીજળીના ચમકારાની સાથે વરસાદ વરસવાને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ યલો એલર્ટની સાથે કમોસમી વરસાદનું હળવું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ખાસ કરીને દેશના ભિન્ન ભિન્ન તટીય કાંઠાના દરિયાઈ પટ્ટીવાળા વિસ્તારોની અંદર આજની રાત્રિથી રીતસરનું જોર વધતું જોવા મળવાનું છે. દરિયાની અંદર બની રહેલી નવી નવી સિસ્ટમોને લઈને ગુજરાત ઉપર ઘોર અંધકારવાળા વાદળોના મજબૂત ઝુંડના ઘેરાવા ફરી એકવાર સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. પાકિસ્તાનના વિસ્તારોથી ગુજરાતના વિસ્તારો સુધી હાઈ પ્રેશર સિસ્ટમના નવા નવા ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. આમ નવી સિસ્ટમની અસરો અને ગુજરાત ઉપર સક્રિય બનતા શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવાની સાથે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને લઈને ગુજરાતની અંદર કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આવનાર 72થી લઈને 48 કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે મેઘરાજા ભૂક્કા બોલાવતા જોવા મળવાના છે. વધી રહેલા સિસ્ટમના અસર અને સિસ્ટમના દબાણને લઈને દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ અને અમરેલીના આમ સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર અનેક પ્રકારની નવી નવી સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને શિયર ઝોનના મજબૂત પટ્ટાઓ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જોકે બીજી બાજુ જોવા જઈએ તો ગુજરાતની અંદર ભયંકર ગરમી પડતી જોવા મળી રહી છે. ગુજરાતના વાતાવરણની અંદર ગરમી અને બફારાની સાથે ઉકળાટનું પ્રમાણ પણ વધતું જોવા મળી રહ્યું છે. સામાન્ય ટેમ્પરેચર કરતાં ગુજરાતની અંદર અત્યારે 38 ડિગ્રીથી લઈને 42થી લઈને 43 ડિગ્રી સેલ્સિયસ સુધીની ભયંકર ગરમી ગુજરાતમાં હાહાકાર દર્શાવતી જોવા મળી રહી છે. પરંતુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હવેથી ગુજરાતની અંદર ગરમીના પ્રમાણની અંદર 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો જોવા મળવાનો છે અને ભર ઉનાળા દરમિયાન ગુજરાત ઉપર કમોસમી વરસાદ એટલે કે હળવા ઝાપટા સ્વરૂપે વરસાદ અને માવઠા રૂપે સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર Pre monsoon activity, cyclonic circulation, high પ્રેશરના મજબૂત ઘેરાવાની અસરોને લઈને ગુજરાતનું હવામાન ઓચિંતાનું પલટાતું જોવા મળવાનું છે. આજથી લઈને આવનાર 10 અને 11 મે સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હવામાનની અંદર તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળવાની છે અને દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો સૌરાષ્ટ્રની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની સાથે કચ્છના વિસ્તારોની અંદર ટકરાવાને લઈને ગુજરાત ઉપર સિસ્ટમના નવા નવા ઘેરાવા અને મજબૂત પટ્ટાઓ ઘેરાયેલા જોવા મળવાના છે. જેમાં પણ જો ખાસ માહિતી મેળવવામાં આવે તો આવનારી કલાકોની અંદર કચ્છનું હવામાન પલટાતું જોવા મળવાનું છે. કચ્છની અંદર ધીમી ગતિએ તોફાની પવનોની તીવ્રતા વચ્ચે અંધકાર ફેલાતો જોવા મળવાનો છે. જેમાં વિસ્તારો તરફ નજર કરીએ તો લખપતના ક્ષેત્રથી લઈને ખાવડ, બાડેલી, રાપર, ગાંધીધામ, માંડવી અને નળિયાના દરિયાઈ કાંઠાના કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવામાનની અંદર ઓચિંતાના પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. અને આજની રાત્રિ દરમિયાન કચ્છની અંદર ટેમ્પરેચર 27થી લઈને 28 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર કચ્છના વિસ્તારોમાં જોવા મળશે. આમ કચ્છના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ગરમી અને બફારામાંથી પણ લોકોને રાહત મળવાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું હળવું સંકટ કચ્છની અંદર વધતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય જિલ્લાઓની અંદર જો નજર કરવામાં આવે તો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ હવાનું હળવું દબાણ અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મજબૂત સિસ્ટમના ઘેરાવા લંબાયેલા જોવા મળી રહ્યા છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે ભાવનગર, સોનગઢ, ગઢડા, બાબરા, પાલીતાણા અને ખડસલિયાના તટીય ક્ષેત્રોની અંદર તળાજા, મહુવા, રાજુલા, કુંડલા, અમરેલી, બગસરા, ધારી, તુલસીશ્યામના વિસ્તારથી લઈને ઉનાના પંથકોમાં કોડીનારથી લઈને વિસાવદરના વિસ્તારોની અંદર અને વેરાવળના વિસ્તારથી માંગરોળ, કડાચ, કેશોદ, જુનાગઢ, વિસાવદર, બગસરાના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. ગોંડલ, જેતપુર, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર, ચીખલી અને ભાણવડના વિસ્તારોની અંદર પણ હવામાન પલટાતું જોવા મળી શકે છે. લાલપુર, ખંભાળિયા, ભાટિયા, દેવભૂમિ દ્વારકા, ઓખા, કાલાવડ, જામનગરના ક્ષેત્રોની અંદર પણ અત્યારે પવનોની તીવ્રતા અને ફરી એકવાર હવાનું દબાણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. રાજકોટ, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલાના પંથકોથી લઈને સુરેન્દ્રનગરનો વિસ્તાર, લીંબડીના ક્ષેત્રોથી સુરેન્દ્રનગર, મોરબી, નવલખીના વિસ્તારોની અંદર અને હાલવડના વિસ્તારથી લઈને ધાંગધ્રાના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનો ટકરાવાની સાથે સૌરાષ્ટ્રનું હવામાન સતત પલટાવાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં કમોસમી વરસાદનો ફરી એકવાર મોટો માહોલ બનતો જોવા મળશે અને કમોસમી વરસાદની મોટી આગાહી ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં જોર દર્શાવતી જોવા મળવાની છે. દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલોવાળા તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમના ઘેરાવા બનવાની સાથે તોફાની પવનની તીવ્રતા અસરો દર્શાવતી જોવા મળી રહી છે. બીલીમોરા, નવસારી, વલસાડના વિસ્તારથી આહવા, સાપુતારાના વિસ્તારોની અંદર વ્યારાના ક્ષેત્રોથી બારડોલીને સુરતના પંથકોની અંદર અને વાંકલના વિસ્તારથી કોસંબાના વિસ્તારોની અંદર, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજના ક્ષેત્રોની અંદર, સાથે સાથ કરજણના વિસ્તારથી જાંબુસર, ડભોઈને સિનોરના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં 27 ડિગ્રીથી 28 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી શકે છે. સિસ્ટમોની અસરોને લઈને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં હવામાનની અંદર પલટાવ સાથે કમોસમી વરસાદનો મોટો ઘેરાવો અને સિસ્ટમની અસરો તીવ્ર બનતી જોવા મળવાની છે. સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ મધ્ય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને ઠેર ઠેર પંથકોની અંદર આજની રાત્રિ દરમિયાન સિસ્ટમની અસરો વધવાને લઈને અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડનો પટ્ટો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હાહાકાર દર્શાવતો જોવા મળવાનો છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર જેમાં પાટણ, મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠા, પાલનપુરના વિસ્તારથી લઈને ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર પણ હવાનું દબાણ અસરો દર્શાવતું હોય તેમ ગુજરાત ઉપર કમોસમી વરસાદ અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ સાથે કમોસમી વરસાદનો નવો ખતરો ગુજરાત ઉપર આજથી લઈને આવનાર 10 દિવસની અંદર ગુજરાતમાં જોર દર્શાવતો જોવા મળવાનો છે.